સરદાર પટેલ યુનિવર્સિટીના રસાયણશાસ્ત્ર વિભાગમાં કાર્યરત ડૉક્ટર પિન્ફેશકુમાર સુતરિયાની પેટન્દની હેટ્રિક.
દ્વારા કઈ નવી ઉપલબ્ધિ પ્રાપ્ત કરવામાં આવી?
સ્વાગત છે આપનું પીએનજી ન્યૂઝમાં.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા
મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના રસાયણશાસ્ત્ર વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા ડૉક્ટર પિન્ફેશકુમાર સુતરિયાની તાજેતરમાં ત્રણ ઇન્ડિયન પેટન્ટ મંજૂર થઈ છે.
અત્યાર સુધી, હાલ સુધી લગભગ ઓગણીસ જેટલી પેટન્ટ ફાઇલ કરવામાં આવી છે. આ વર્ષે એક સાથે પી કે સુતારિયા અને એની સ્ટુડન્ટ એની સોની દ્વારા ત્રણ પેટન્ટ ફાઇલ કરવામાં આવી છે, જે ખરેખર બહુ આનંદનો વિષય છે અને વિશ્વવિદ્યાલય માટે બહુ ગૌરવનો વિષય છે કે એક સાથે આવી ત્રણ પેટન્ટ ફાઇલ થઈ હોય એવું સરદાર પટેલ વિશ્વવિદ્યાલય અને અન્ય કોઈ યુનિવર્સિટીમાં અમે જાણ્યું નથી.
જેમાં અલગ અલગ પ્રકારના જંતુનાશકોની પરખ કરતા ફ્લોરેસ સેન્સર વિકસાવ્યા છે. એની મદદથી ખેડૂતો ફળ શાકભાજીમાં જંતુનાશકો હાજર છે કે નહીં તે ચકાસી શકે છે.
એટલે સૌપ્રથમ તો એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમની જે પેટર્ન છે એ આપણા જનજીવન સાથે જોડાયેલી છે, કારણ કે જે શાકભાજી અને આપણે ફળફળાદી જે ખાઈએ છીએ.
આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.
સિટી દ્વારા કઈ નવી ઉપલબ્ધિ પ્રાપ્ત કરવામાં આવી છે?
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા અત્યાર સુધી, હાલ સુધી લગભગ ઓગણીસ જેટલી પેટન્ટ ફાઇલ કરવામાં આવી છે. આ વર્ષે એક સાથે પિંકે સુતારિયા અને એની સ્ટુડન્ટ એની સોની દ્વારા ત્રણ પેટન્ટ ફાઇલ કરવામાં આવી છે. એટલે ખરેખર બહુ આનંદનો વિષય છે અને વિશ્વવિદ્યાલય માટે બહુ ગૌરવનો વિષય છે કે એક સાથે આવી ત્રણ પેટન્ટ ફાઇલ થઈ હોય એવું સરદાર પટેલ વિશ્વવિદ્યાલય અને અન્ય કોઈ યુનિવર્સિટીમાં અમે જાણ્યું નથી. એટલે સૌ પહેલાં તો એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમની જે પેટર્ન છે એ આપણા જનજીવન સાથે જોડાયેલી છે, કારણ કે જે શાકભાજી અને આપણે જે ફળફળાદી જે ખાઈએ છીએ એમાં જે પેસ્ટિસાઇડ છે, એ પેસ્ટિસાઇડ કેટલા પ્રકારનું, કેટલા ટકાવારી છે, એનું માપન કરવા માટે એમણે એક પ્રોજેક્ટ રજૂ કર્યો હતો અને કેન્દ્ર સરકાર અને બીજી જે સંસ્થાઓ છે એમણે એમને એ અનુદાન આપ્યું અને અનુદાન દ્વારા એમણે સંશોધન કરીને એવી કેટલીક વસ્તુઓ તૈયાર કરી છે કે જેના દ્વારા આપણે એને આ સમજી શકીએ છીએ. દાખલા તરીકે બટાકા છે કે ટામેટાં છે કે સફરજન છે, એમાં કેટલી માત્રામાં પેસ્ટિસાઇડ રહેલું છે એનું આંકન કરવામાં આવશે, જેથી આપણા સ્વાસ્થ્ય ઉપર પણ બધું એની અસર આપણને જોવા મળશે. આ ખરેખર બહુ આનંદનો વિષય છે વિશ્વવિદ્યાલય માટે કે આવી એક સરસ પેટર્ન સમાજને ઉપયોગી થાય એવી અમણે તૈયાર કરી છે. અને ભવિષ્યમાં આ અત્યારે તો અમે પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ સંશોધન કર્યું છે, પણ સરદાર પટેલ વિશ્વવિદ્યાલય એવી એવી અભિવ્યક્તિ, એવી ઈચ્છા વ્યક્ત કરે છે કે જો આગળ એમને વધારે આને આગળ લઈ જવું હોય અને સમાજને ઉપયોગી થઈ શકે એવી જો વ્યવસ્થા વધારે માત્રામાં કરવાની હોય તો વિશ્વવિદ્યાલય પણ એના માટે તૈયાર છે.
જી પિંકેશભાઈ.
અ, સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં ફ્લોરેસન્સ સેન્સર પર કામ કરી રહ્યા છે. ફ્લોરેસન્સ સેન્સર પરથી અમે લોકોએ ત્રણ પેટન્ટ સપ્ટેમ્બર મહિનામાં ગ્રાન્ટ થયેલ છે. આ ત્રણ પેટન્ટ પૈકી ત્રણે ત્રણ પેટન્ટ અલગ અલગ પ્રકારના મોલેક્યુલ પર કામ કરેલ છે. એ પૈકી પેરાક્વેટ, કાર્બોફ્યુરાન અને સાયનેઝિન ને ફ્રૂટ્સ, વેજીટેબલ્સ અને મિલેટ્સમાંથી ડિટેક્ટ કરવા માટે ફ્લોરેસન્સ સેન્સર વિકસાવ્યું છે. આ સંશોધન માટે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર દ્વારા અ, અત્યાર સુધી અમને એક કરોડ પાંસઠ લાખનું અનુદાન પ્રાપ્ત થયેલ છે.
આપણે જાણીએ છીએ કે સ્ત્રીઓના જીવનમાં જે કાર્ય કરવા માગતી હોય છે, જે રિસર્ચ રિસર્ચના ક્ષેત્રે પોતાનું કાર્ય કરવા માગતી હોય છે, પરંતુ તેમના કરિયરમાં એક બ્રેક લાગી જતો હોય છે. તો એ બ્રેકને અવગણીને ભારત સરકાર એવી સ્કીમ લાવી છે કે જેના કરિયરમાં બ્રેક હોય તો પણ તે આગળ રિસર્ચ કરી શકે. તો આ સ્કીમ હેઠળ મેં આ જ કામને આગળ વધારતું એક રિસર્ચ પ્રોજેક્ટ સબમિટ કરેલો હતો, જે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મને પ્રાપ્ત થયેલો છે. સમગ્ર ભારતમાંથી ત્રેવીસ વિમેનને આ પ્રોજેક્ટ પ્રાપ્ત થયેલા છે અલગ અલગ ટોપિક ઉપર. તો એ પૈકી ગુજરાતમાંથી ત્રણ સ્ત્રીઓને આ રિસર્ચ પ્રોજેક્ટ પ્રાપ્ત થયેલો છે, એ પૈકીની હું એક છું.